જય માતાજી મિત્રો, આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજને આપણે આ વ્લોગની ચેનલ એક નવી બનાવી છે, kishorsinhvlog. એને Like કરજો, Sher કરજો અને Subscribe જરૂર કરજો મિત્રો. હવે જોઈએ છીએ એના એ ચેનલ ઉપર આપણે વિડીયો મૂકવાના છીએ. હવે જોઈએ છીએ, હવે આજથી ચાલુ કરીએ વિડીયોમાં વિડીયો મૂકવા માટે. તો જોઈએ છીએ એના પર આપણે વિડીયો મૂકીએ. હવે જો આજે વાતાવરણ એકદમ ચોખ્ખું છે. આજથી એક નવો vlog બનાવીએ છીએ, એના પર કેવું રહેશે હવે જોઈએ છીએ. પેલી આઈડીમાં વિડીયો આવશે અને આના ઉપર એ વિડીયો આવશે, કારણ કે પેલામાં વ્યૂ ઓછા આવે એટલે ફરીથી નવી ચેનલ બનાવી છે. એમાં જોઈએ હવે કેવા વ્યૂ આવે, તમારા સપોર્ટથી હવે કેવી સબસ્ક્રાઈબને વ્યૂ રહેશે. તો ચલો જઈએ હવે નીચે. તો આપણે ઘરમાં આવી ગયા છે, સાડા સાત વાગી ગયા. મિત્રો, જમવા બેસી ગયા છે. તમારે તો જમવા બેસી ગયા છો. ડુંગળી શાક તમારે ખાવાનું હોય ભાઈ?
હું તો
યાર તો એક હોતાને જોડો,
આવ ખાયા.
એ બધું ના બતાવવાનું. જમી જમી લીધું છે હવે. એ ડીગે શું લઈને આવ્યો તું? બર્થડે હા તારો? મિત્રો, હવે જમીન પાછા ધાબા ઉપર આવી ગયા છે. હજી તો વરસાદ નહીં એટલે ઊંઘવા માટે મસ્ત મજાનું વાતાવરણ છે, ચોખ્ખું. જો ચોદોમાં ચોખ્ખા દેખાય છે. આ ખાટલો પડ્યો. જય માતાજી મિત્રો. તો ચલો આપણે આ આ વ્લોગનો અહીંયા એન્ડ આપીએ છીએ, પણ કાલથી નવા સારા vlog બનાવીશું. તો આપણે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો.